એક મહત્વપૂર્ણ સમાચાર, ઇઝરાયલ પર ઈરાનનો સૌથી મોટો હુમલો અને 400થી વધુ મિસાઇલ ઇઝરાયલ પર છોડવામાં આવી. ઈરાને ઇઝરાયલ પર બેલેસ્ટિક મિસાઇલથી હુમલો કર્યો છે. ઇઝરાયલમાં આકાશમાં અનેક મિસાઇલો જોવા મળી અને મિસાઇલ હુમલાને લઈને રોકેટ એલાર્મ ઇઝરાયલમાં સક્રિય થયા છે. નાગરિકોને બોમ્બ શેલ્ટર અને સુરક્ષિત સ્થળો પર લઈ જવામાં આવ્યા છે અને ઈરાનના મિસાઇલ હુમલાને હવામાં જ નિષ્ક્રિય કરવાનો ઇઝરાયલ પ્રયાસ કરી રહી છે. તો લગભગ અડધો કલાકથી ઈરાન મિસાઇલ છોડી રહ્યું છે અને 100 જેટલી મિસાઇલો એ ઇઝરાયલ પર દાગવામાં આવી છે. આ ઇઝરાયલ પર ઈરાનનો આ સૌથી મોટો હુમલો માનવામાં આવે છે, કારણ કે 400થી વધુ મિસાઇલ છોડવામાં આવી છે અને ઇઝરાયલમાં ખાસ એ પ્રકારની પણ સિસ્ટમ એ સક્રિય થઈ ગઈ છે કે એ મિસાઇલોને અધવચ્ચેથી જ રોકી દેવામાં આવે, તો એ સિસ્ટમ પણ અત્યારે સક્રિય થઈ ગઈ છે અને સાથે સાથે એલાર્મ પણ વાગી રહ્યા છે. ખાસ કરીને નાગરિકોની સુરક્ષાને લઈને અત્યારે ઇઝરાયેલે એ લોકોને બંકરમાં ખસેડી દીધા છે. તો બેલેસ્ટિક મિસાઇલથી હુમલો અને આ સૌથી મોટો હુમલો ઇઝરાયલ પર કરવામાં આવ્યો છે, કારણ કે 400થી પણ વધુ મિસાઇલ એ ઇઝરાયલ પર છોડી દેવામાં આવી છે. તો આ મહત્વપૂર્ણ સમાચાર, ઇઝરાયલ પર આ સૌથી મોટો હુમલો, ઈરાનનો બેલેસ્ટિક મિસાઇલ અને 400થી પણ વધુ બેલેસ્ટિક મિસાઇલથી ઇઝરાયલ પર હુમલો કરવામાં આવ્યો છે. તો અત્યારે આકાશમાં જ્યાં જુઓ ત્યાં બસ અત્યારે આ 400થી પણ વધુ એ મિસાઇલો એ જોવા મળી રહી છે. એક બાદ એક મિસાઇલો દાગવામાં આવી રહી છે. સાથે સાથે સુરક્ષા સિસ્ટમ ઇઝરાયલની એ પણ સક્રિય થઈ ગઈ છે અને અધવચ્ચેથી જે મિસાઇલને તોડી પાડવાનો પણ પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. તો સાથે સાથે નાગરિકોની સુરક્ષાને પણ ઇઝરાયલ મહત્વપૂર્ણ રીતે જોઈ રહ્યું છે. હુમલા બાદ ઇઝરાયલના રક્ષા મંત્રીએ એક મોટું નિવેદન આપ્યું છે. જણાવી દઈએ કે હવે ઇઝરાયલ રહેશે અથવા તો ઈરાન, ઇઝરાયલના રક્ષા મંત્રી તરફથી આ સૌથી મોટું નિવેદન. હવે આ પાર કે પેલે પારની, આ આર પારની લડાઈ છે. હવે ઇઝરાયલ રહેશે અથવા તો ઈરાન. તો આ મહત્વપૂર્ણ વળાંક ઉપર આ પરિસ્થિતિ આવી ગઈ છે, કારણ કે ઇઝરાયલ પર 400થી વધુ મિસાઇલો દાગવામાં આવી છે અને આ દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે કે કેવી રીતે ઇઝરાયલ ઈરાન એ એક બાદ એક એમ કરતા 400 મિસાઇલ ઇઝરાયલ પર છોડી ચૂક્યું છે. તો નાગરિકોની સુરક્ષા માટે પણ વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે અને બેરેકમાં અત્યારે લઈ જવામાં આવ્યા છે અને સાથે સાથે એન્ટી મિસાઇલ સિસ્ટમ પણ અત્યારે ઇઝરાયલમાં એ સક્રિય થઈ ગઈ છે કે વચ્ચેથી જ એ મિસાઇલને રોકી શકે. પણ અત્યારે જે દ્રશ્યો સામે આવી રહ્યા છે ખૂબ જ ભયાવહ આ દ્રશ્યો છે ઇઝરાયલ પરના આ સૌથી મોટા હુમલાના, કારણ કે એક બાદ એક એમ કરતા 400થી પણ વધુ મિસાઇલ એ ઇઝરાયલ પર દાગવામાં આવી છે. હવે ઇઝરાયલ રહેશે અથવા ઈરાન, આ મહત્વપૂર્ણ નિવેદન ઇઝરાયલના રક્ષામંત્રી તરફથી આવી રહ્યું છે. ઇઝરાયલ પરનો ઈરાનનો આ સૌથી મોટો હુમલો માનવામાં આવી રહ્યો છે. તો ખૂબ જ ગંભીર પરિસ્થિતિ અત્યારે ઇઝરાયલમાં જોવા મળી રહી છે. તો 400થી વધુ મિસાઇલો છોડી છે અને કહ્યું કે નસરલ્લાની શહાદતનો પહેલો આ બદલો. ઇઝરાયેલે નાગરિકોને બોમ્બ શેલ્ટરમાં જવા માટે કહ્યું છે અને એ વચ્ચે ઇઝરાયેલના રક્ષામંત્રીનું સૌથી મહત્વપૂર્ણ અને મોટું નિવેદન આવ્યું છે કે ઇઝરાયેલ રહેશે અથવા તો ઈરાન રહેશે અને જવાબ પણ આપવામાં આવશે. તો ઈરાને લગભગ એક કલાક પહેલા ઇઝરાયલ પર 400થી પણ વધુ મિસાઇલ છોડી છે. ઇઝરાયલ સરકારે તેના નાગરિકોને બોમ્બ શેલ્ટર માટે એની અંદર જવા માટે કહી દીધું છે. દેશભરમાં સાયરન વાગી રહ્યા છે. અમેરિકાએ થોડા કલાકો પહેલા હુમલાનો દાવો કર્યો હતો, ત્યારે અમેરિકાએ ઈરાનને પણ ગંભીર પરિણામોનો સામનો કરવા માટે તૈયાર રહેવા માટે કહી દીધું છે. તો અમેરિકાએ ઇઝરાયલના મદદની જાહેરાત કરી છે ઇઝરાયલને. તો આ પહેલા સૌથી પહેલા અમેરિકાએ હુમલાનો દાવો કર્યો અને અમેરિકાએ ઈરાનને પણ ગંભીર પરિણામોનો સામનો કરવા માટે તૈયાર રહેવા માટે કહી દીધું છે. બીજી તરફ ત્રણ ઇઝરાયલ અધિકારીઓને ટાંકીને એવો પણ દાવો કર્યો છે કે ઈરાન ઇઝરાયલના ત્રણ એરબેઝ અને તેલ અવીવમાં એક ઇન્ટેલિજન્સ હેડક્વાર્ટરને નિશાન બનાવ્યું, જેના કારણે તેમને બહાર કાઢવામાં આવ્યા છે.